નો થતા હોય. સંતના પગલા તો એને ઘીરે થાય જેના મોટામાં મોટા ભાગ્ય હોય એને ઘીરે. ભાગ બડો જાગર સંત પધારે, કરી સુમરીન ભવ સાગર તારે. સંત જા પગલા કરે, જેનું લૂણ પાણી ખાય એ સંત વ્યાજાય, પણ એના ઓજસ મૂકતા જાય છે, એના વાઇબ્રેશન રહી જાય છે. સંતના પ્રત્યાઘાત આપણા હૃદયમાં પડે, આપણા પ્રત્યાઘાત આપણા બાળકોમાં પડે, એ બાળકોના પ્રત્યાઘાત એના બાળકોમાં પડે, એના પ્રત્યાઘાત એના બાળકોમાં પડે. એકોતેર પેઢી સુધી સંતના ઓજસ વાઇબ્રેશન ચાલુ રહે. ભણે નરસૈયો એવાનું દર્શન કરતા કુળ એકોતર ને તારે. ભાગ બડો જાગર સંત પધારે, કરી સુમરીન ભવ સાગર તારે. એહી સંત કો આદર દીજે, ચરણ પખાળી ચરણામૃત લીજે. સંત આવતા દેખીએ, દોડી નમાવીએ શીશ. એક ગુના કા ક્યા ભાર હૈ, અરે લાખ ગુના બક્ષીસ. પણ એવી રીતે સંતને મળવા એવી રીતે જવાનું. સંત મિલન કો જાઈએ, તજીએ માન મદ અભિમાન. જ્યું જ્યું પાँव આગે ધરે, કોટિક યજ્ઞ સમાન. સંત મિલન કો જાઈએ, તજીએ માન મદ અભિમાન. સંત એહી સંત કો આદર દીજે, ચરણ પખાળી ચરણામત લીજે. આપણા રોમે રોમમાં નાના નાના કાણા હોય, એકદમ બારીક સૂક્ષ્મ, એમાંથી પરસેવો નીકળે આપણા શરીરમાંથી. એમ સંતના જે રોમે રોમમાં નાના નાના કાણા છે, એનો ભીતરનો જે સત્યનો રંગ છે, એનો ભીતરનો જે અનુભવ છે, એના ઓજસ રૂપી વરાળ રોમે રોમમાંથી નીકળે. ના ચરણામૃતથી આપણા ભીતરમાં આવી જાય, આપણું પરિવર્તન કરી દે છે. કંઈકના પરિવર્તન થઈ ગયા. અને સંતનો સત્સંગ એવો કિંમતી હોય છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુની આદ, તુલસી સંગત સંત કી કટે કોટ કોટ અપરાધ.
હાથ દીમાં પરીક્ષિતનો ઉદ્ધાર થઈ ગયો ખાલી સત્સંગ સાંભળવાથી. નહીં સમરણ, નહીં ધ્યાન, નહીં ક્રિયાકાંડ, કોઈ વિધિ ખાલી સાંભળ્યું હાથ દી, એમાં પરીક્ષિતનો ઉદ્ધાર થઈ ગયો. કૃષ્ણના શબ્દથી બે સેનાઓ હથિયાર લઈને ઊભી છે. લડાઈનો શંખ વાગે એટલે તૂટી પડવું એકબીજા ઉપર. એમાં વચમાં અર્જુન અને કૃષ્ણ ઊભા છે. કૃષ્ણના શબ્દથી અર્જુનને ન્યાન્યા વૈરાટનું દર્શન થઈ ગયું. નહીં સમરણ, નહીં અજંપા, નહીં કોઈ ક્રિયાકાંડ, ન્યાન્ય વૈરાટનું દર્શન થઈ ગયું. પછી જેસલ અને તોરલ આ કાંઠેથી નાવમાં બેઠા, ઓલે કાંઠે ગયા તો પીર થઈ ગયો. પારસ લોઢાને અડે એટલે સો મહિને સોનું ન થાય, તરત જ થઈ જાય. અને પારસ લોઢાના દુર્ગુણ ન જોવે કે તું ખાટકીનું લોઢું છે તો શેઠું રહી જાય. અને લોઢાથી જે બે બીએ સમજી લેવું કે આ પારસમાં ખાઈ ખામી છે, આ પારસ પારસ જ નથી. સરોવર ત્રોવર સંત જન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે ચારેય ધરે તે દે. સરોવર એની અંદર હાથી પાણી પીતોય ભલે, ઊંટ પીતોય ભલે, ઘોડા પીતોય ભલે, અને ગધેડા કૂતરા પીતોય ભલે. હાથી પાણી પીએ તો સરોવર ફૂલાતું નથી, ગધેડા કૂતરા બે પીએ તો કોચવાતું નથી. એની દ્રષ્ટિમાં બધા સમાન છે. એની એનો સિદ્ધાંત એક જ છે કે પ્યાસાની પ્યાસ બુજાવી દેવી. સરોવરમાં મોરલા પોપટ ને હંસ પાણી પીએ તોય ભલે અને કાગડા ઘોડ પીએ તો એની દ્રષ્ટિમાં કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી. સરોવર અને ત્રોવર, ત્રોવર એટલે ઝાડ. ઝાડમાં ફળ આવે, આંબામાં કેરી આવે છે, એના આથણા એ નથી ખાતો, એ કેરીઓ કઈ આંબો નથી ખાતો, બીજા હારું છે. એવા તમામ ઝાડના ફળો એ પોતે ઝાડ ખાતું નથી. એમ સંતની દશા આવી હોય. સરોવર, ત્રોવર અને સંતજન ચોથા વર્ષે મેં. વરસાદની દ્રષ્ટિમાં એવો ભેદ નથી કે જ્યાં જ્યાં વાવણી વાવી ત્યાં જ વરહવું. એ તો ઝાળા ઉપમાય વરહે છે, કાંટા ઉપરે વરહે છે, બાવળમાંય વરહે છે. એની દ્રષ્ટિમાં બધા સમાન છે.
સરોવર સરોવર સંત જન ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારેય ધરે તે દેહ. સંત પુરુષનો એક ઘડી ભરનો સંગ થાય. એક ઘડી આધી ઘડી, એક ઘડી એમાંથી અડધી અને એના અડધીના બે ભાગ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટ કોટ અપરાધ. એહી સંત કી સુનિયો બાની, સુનત મીઠે ચોરાસી ખાની. એહી સંત હે પર ઉપકારી, ચરણ આવે વાકો લેત ઉગારી. પણ હા, સંત કોઈ દી નો કે હું સંત છું. હાકર કોઈ દી એમ નો કે કેવી મીઠી હું છું. એ તો ખાનારા કે, સાખવા વાળા કે. એમ સંત કોઈ દી નો કે હું સંત છું, હું સાચો છું. માટે એહી સંત હે પર ઉપકારી, ચરણ આવે વાકો લેત ઉગારી. સાહેબ કો ઘર હૈ સંતન કી માહી, સાહેબ ઓર સંત વામે અંતર નાહી. જે પરમાત્મા નિરીજન નિરાકાર છે એને કબીર સાહેબ કે છે. સાહેબ જે પરમાત્મા જન્મતો નથી, જે પરમાત્મા સાહેબ સભી કા બાપ હૈ, બેટા કિસી કા નાય, આવો જે સાહેબ છે પરમાત્મા એ સંતના હૃદયમાં રહે છે. એ સાહેબ ક્યાં રહે કે જે હૃદયમાં કોઈ આવરણ ન હોય ન્યાય રહે છે. સંત તો ખાલી માધ્યમ છે, એને હૃદયને ઝરૂખે બેઠો બેઠો પરમાત્મા બોલી રહ્યો છે. સાહેબ કો ઘર હૈ સંતન કી માહી, સાહેબ ઓર સંત વામે અંતર નાહી. કહે કબીર સંત ભલે હી પધાર્યા, જન્મો જન્મ કા કારજ સુધાર્યા. ભાગ બડો જાગર સંત પધારે, કરી સુમરીન ભવસાગર તારે. તો જેના સત્સંગથી સુખ ઉપજે, જેના દર્શન કરીએ દુઃખ જાય, સદગુરુ એવા સેવીએ. પછી પ્રકાશ ખરો પણ નિર્મળ. સૂર્યના પ્રકાશથી પરસીનો વળે છે, તાપ લાગે છે, અકળામણ થાય છે, બફારો થાય છે. પણ પૂનમનો ચંદ્ર ઉગ્યો હોય, હોળે કળાએ ખીલો હોય ચંદ્ર, ચાંદીના કટકા જેવી રાત ઢળી હોય, પૂનમના ચંદ્રના પ્રકાશથી કોઈને તાપ લાગતો નથી, બફારો થતો નથી, પસીનો વળતો નથી, કારણ કે એ પ્રકાશ શીતળ છે, શીતળ. એટલે સંતો આપણને કહે છે, સદગુરુ એસા કીજીએ જૈસા પૂનમ ચંદ, તેજ આપે પણ તપે નહીં, ઓર ઉપજાવે આનંદ, નિર્મળ પ્રકાશ આપે નિજ નામનો, અધ ઘડીમાં ટાળે અંધકાર. સદગુરુ એવા સેવીએ. સદગુરુ આપણી સુરતાનું કનેક્શન ક્યાં લગાડી દે છે? કોઈ વ્યક્તિની હારે નહીં, વ્યાપકની હારે. વ્યક્તિ અને વ્યાપક. વ્યક્તિનો નાશ થાય, વ્યાપકનો કોઈ દી નાશ થાય નહીં. જે તત્વ વ્યાપક છે એને આપણા ઋષિ મુનિઓ બ્રહ્મ કહે છે, આપણા સંતો એને અલગ કહે છે. વ્યક્તિના મંદિર હોય, ક્યાંય વ્યાપકનું મંદિર હોય નહીં. વ્યક્તિના પુસ્તક હોય, વ્યાપકનું ક્યાંય પુસ્તક હોય નહીં. તો જે પરમાત્મા વ્યાપક છે એના હારે આપણી સુરતાનું કનેક્શન લગાડી દે છે. વર્ષે અમૃત જેની વાણીએ, જેની વાણીમાં હોય બ્રહ્મ વિલાસ, સદગુરુ એવા સેવીએ. સોન મંડળ સોપાટ ઢાળી અમે સોનમાં. શેની સોપાટ ઢાળી? મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? દુનિયાનો કોઈ ભગવાન આપણા શરીરને જીવાડતો નથી. આપણા શરીરને કોણ જીવાડે છે? કયો ભગવાન? આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે. આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે. ઝેરે લાખા શ્વાસ જોને શિવ, ઉશ્વાસ જોને શક્તિ. લોયણ લાખાને સમજાવે છે. આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે. તો મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? એ શૂન્ય મંડળમાં આવે ને જાવે, ઓહી પીવું કા ફેર.
એ અધર તખત પર નામ નિરંજન કોઈ જપી લેજો આઠે પોર. આપણી અંદર જ્યાંથી શ્વાસ આવે છે ત્યાં કોઈ તત્વ નથી, ત્યાં કોઈ તાર નથી, એનું કોઈ રૂપ નથી. એને આપણા સંતો શૂન કહે છે, ભગવાન બુદ્ધ એને નિર્વાણ કહે છે, સંતો ઋષિ મુનિઓ એને બ્રહ્મ કહે છે. આપણી અંદર જે શ્વાસ આવે છે, આપણી અંદર શ્વાસ ઉશ્વાસ જે ચાલી રહ્યા છે, એનો એક છેડો પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. આ શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. શરીરની નાભી આપણા બધાની જુદી જુદી છે, બ્રહ્માંડની નાભી આપણા બધાની એક જ છે. જ્યાંથી હિન્દુ શ્વાસ લે છે ત્યાંથી જ મુસલમાન શ્વાસ લે છે, ત્યાંથી જ પારસી શ્વાસ લે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયન શ્વાસ લે છે. શ્વાસ લેવાની જગ્યા બધાની એવી છે, એક જ છે. જ્યાં કોઈ નાત નથી, જાત નથી, જ્યાં કોઈ ધર્મનો વાળો નથી, ત્યાં તો છે એક જ પાની, એક જ પથરા, એક જ નાવન કા આરા. એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા. જ્યાંથી આપણે શ્વાસ લઈ રહ્યા છીએ, રામે પણ ત્યાંથી શ્વાસ લીધો છે, કૃષ્ણએ ત્યાંથી શ્વાસ લીધો છે, બુદ્ધ મહાવીરે ત્યાંથી શ્વાસ લીધો છે, કબીરે ત્યાંથી શ્વાસ લીધો છે. તો મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે? શ્વાસ પાછો ક્યાં જાય છે? શ્વાસ અંદર આવે તે હું અંદર છું, શ્વાસ બારો જાય તે હું બારે છું, શ્વાસ અંદર આવે તે હું અંદર છું, શ્વાસ બારે જાય ત્યારે હું બારે છું, બારે હું છું, અંદરે હું છું, બારે હું છું, અંદરે હું છું. જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ ત્યાંથી જ હિન્દુ આવ્યા, ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરસ્તાન. એવી અહીંયા જાત્યું પાડી છે, જુદી તોડી નાખ્યું છે, જોડ્યું નથી. પરમાત્માએ ત્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ. રામ, કૃષ્ણ, રામોપીર, ભૂત, મહાવીર, કબીર, દરેક સંતો. હમણાં મારી પહેલા ભાઈ બહુ સરસ વાણી બોલ્યા હતા, દાસી કાળા નહીં, ખારા સમુદ્રમાં મીઠી વીરડી હી પાણીડા ભાવે.
સંસાર સાગર હળાહળ ખારો છે વિકારોથી, એમાં મીઠી વીરડી આ સત્સંગ છે, જેમાં બધાય આવરણ છૂટી જાય છે. ઈ પાણીડા અમને ભાવે. પણ હા, ગગન મંડળમાં જુઓની તપાસી, આ હર્યું ક્યાંથી આવે? મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે? શ્વાસ ક્યાં જાય? કોણ નર ભરતા, કોણ નર ઉડાતા, કોણ નિશાને ઠેરાતા? ઓહંગ નર ભરતા, સોહંગ નર ઉડાતા. આપણી અંદર શ્વાસ અંદર જાય ઈ છે ઓહમ, બારો શ્વાસ નીકળે ઈ છે સોહમ. ઈ નિર્ભય નિશાને ઠેરાતા, જ્યાં કોઈ જાતનો ભય નથી એને નિર્ભય કીધું છે. ઓહમકાર થકી તને અવતાર આવ્યો, પણ તું સે પાખું ઉડતો નથી. નવ મહિના માના ઓદરમાં બાળક જે જીવે છે એ માના પ્રાણવાયુ વડે જીવે છે. માના પ્રાણ હારે એનું કનેક્શન છે. જેમ આપણા ઘરમાં મીટર છે અને બાજુમાં એક ઢાળિયામાં આપણે દોરડું દઈએ, એમ માની જે મેન લાઈન છે એમાંથી કનેક્શન ગર્ભાશયમાં આપવામાં આવે છે અને નવ મહિના બાળક તૈયાર થાય છે. નવ મહિના પૂરા થાય જ્યારે બાળક જન્મે છે, નાળ મોળે નાળ, આ વ્યાપકમાંથી પ્રથમ ઓમકાર નાળથી અંદર પ્રવેશ કરે છે અને આજંપા જાપ ચાલુ થાય છે. આવ્યો ક્યારે? યોનિથી જન્મ થઈ ગયા પછી ઓમકાર થકી તને અવતાર આવ્યો. પછી મારા મરી જાય તો એમાં નથી હું હાથ પગ આંખું કાન મોઢું બધું સલામત છે. નીકળી હું ગયું, જે નાવ મોળ્યું તું ઘર્યો તો ને એ વયો ગયો. ડાટા મોડ બાળા મોડ. ઓમકાર થકી તને અવતાર આવ્યો છે, પાંખું પણ ઉડતો નથી. આમાં રાત દિવસના એ કરે છે ગુજારા, એને તો જન્મ મરણની ખબર નથી. નાથ નિરંજન આ તારા ઘર હકળ છે, માંડ પહોંચ્યા કો. આ નિરંજન માલા ઘટ મેં ફિરે દિન રાત, ઉપર આવે નીચે જાવે, શ્વાસ શ્વાસ ચલી જાત. સંસારી નર એમાં સમજે નહીં, વીરથા ઉમરા વિહાત. આ નિરંજન માલા ઘટ મેં ફિરે દિન રાત. ત્યાંથી જ હિન્દુ આવ્યા, ત્યાંથી જ મુસલમાન, યહૂદી પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરસ્તાન. એવી આ જાત પાડી છે જુદી. પરમાત્માએ બે જાતો ઉત્પન્ન કરી છે, એક સ્ત્રી એક પુરુષ.
એ સિવાય બધી જાતુ માણસોએ ઊભી કરી છે. આજથી પાંચ હજાર વર્ષ મોર, અટાણેથી પાંચ હજાર વર્ષ મોર આપણા દેશમાં એકેય મંદિર નહોતું, એકેય પુસ્તક નહોતું. આર્ય લોકો આવ્યા, એને બ્રહ્મા, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર કોમ એને ઊભી કરી. એની પેલા અનાર્યો અહીંયા રહેતા હતા, દ્રવિડો. ભક્તિ દ્રાવિડ દેશની આણી ગુરુ અને રામાનંદ પાસેથી કબીર પાસે આવી ભક્તિ. રામાનંદ હતા બ્રાહ્મણ, એનામાં એ જાતિપણામાં માનતા હતા. આ તો સાનો મનો એના પગેમાં પડીને માથે હાથ લેવાઈ ગયો, નકર નતો એ શૂદ્રને શિષ્ય નતો કરતો. ભક્તિ દ્રાવિડ દેશની આણી ગુરુ રામાનંદ, પણ કબીરે એને પ્રગટ કરીને પછી સમજ્યા સર્વે સંત. સંતોની શરૂઆત રોહિદાસથી અને કબીરથી થઈ. એની પેલા ઋષિ હતા, મુનિ હતા, બ્રહ્મચારી હતા, સંન્યાસી હતા, પંડિતો હતા, સંત નહોતા. સંતની શરૂઆત કબીરથી રોહિદાસથી થઈ. કોઈને જ્ઞાન કરવાનો અધિકાર નહોતો, બ્રાહ્મણ સિવાય કોઈ જ્ઞાન કરે તો એની જીભ કાપી નાખે. વેદ સાંભળી જાય શૂદ્રો તો એના કાનમાં ગરમ કરીને શીશુ રેડે. આ બધું ભગવાન બુદ્ધે મટાડ્યું. નકર યજ્ઞમાં ઘેટા બોકડા વાસડા પંડિતો હોમાવતા હતા. આજથી અઢી હજાર વર્ષ પહેલા યજ્ઞ કરે ને એમાં ઘેટા બોકડા વાસડા હોમે. ખૂબ ભણ્યા હોય એને પૂછજો, મારી વાત માથે વિશ્વાસ ન રાખતા, પણ તમે ખૂબ ભણેલા હોય એને પૂછજો કે આ વાત સાચી. યજ્ઞની અંદર ઘેટા બોકડા વાસડા હોમે પંડિતો ને એને ધર્મ માનતા હતા આપણે બધાય. ગા વરોધે તો ગૌમેઘ યજ્ઞ, ઘોડો વરોધે તો અશ્વમેઘ યજ્ઞ, માણસનું બલિદાન આપે તો નરમેઘ યજ્ઞ. નરમેઘ યજ્ઞને નામે વીર માયાનું બલિદાન લીધું પાટણમાં. હમણાં મારે જવાનું છે ત્યાં. અને આ બીજા પુરાવા પડ્યા. બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીર ન નીકળ્યા. તો તેડાવો જાણતલ ને તેડાવો જોશીડા, જુગ તે જોશ જોવરાવો. જ્યાં જોવરાવ્યું તો જાણતલ જોશીડો એમ કરીને બોલ્યો કે દીકરો પધરાવો. અભયસંગ ને બાઈ વાઘેલી ને બે ને હોમી દીધા. આ એકેયને હોમ્યા વિના નર્મદાના નીર રાજ્ય રાજમાં મીડ્યા દેખાડા દેવા. જો એ સત્ય હતું તો કેમ નો અટાણું ટકી રહ્યું? આવા બોધ કર્યા, આવું તોડ્યું છે.
છોકરો જો એ ધર્મમાં ન હોય ને તો બાપની સાસડી નો ઉપાડી શકે. આવા ભ્રમ નાખ્યા. કેટલાય તો છોકરાઓને ખાટલાને પાયે બાંધીને મા બાપ રોટલા ખાય, આટલે હદ લગી તોડી નાખ્યું છે. એકબીજાના પાણી નો પીએ, એકબીજાના ઘરનું ખાય નહીં. આ બધી આપણી વ્યવસ્થા ઊભી પરમાત્માએ માત્ર બે જાત ઉત્પન્ન કરી છે. એ કહી દઉં, બે જાત કઈ? એક સ્ત્રી ને એક પુરુષ. પરમાત્માએ આ બે જાત ઉત્પન્ન કરી છે અને એ બે જાતમાં પૂછવું ન પડે કે તમે કેવા છો. જોયા ભેગી ખબર પડી જાય કે આ બાઈ છે, આ ભાઈ છે. પૂછવું તો ક્યાં પડે, આમાં ખબર નથી પડતી. આ વેજીટેબલ નાખ્યું એમાં આ બે જાતમાં ખબર પડી જાય, જોયા ભેગી કે આ બાઈ છે ને આ ભાઈ. હવે બાઈ અને ભાઈ ખબર જોયા ભેગી કેમ પડે છે કે બેયના ઘાટ શરીરના જુદા છે. ઘાટ જોઈને ખબર પડી જાય કે આ હાંડો છે ને આ ગાગર છે. બન્યા છે એક જ મટીરિયલમાંથી. આ હાંડો છે ને આ ગાય, ઘાટ એક નો થાય. આ આદમી શેના વડે જીવે છે? આ પ્રાણવાયુ વડે. સ્ત્રી કેના વડે જીવે છે? આ પ્રાણવાયુ વડે. જેના વડે બે જીવે છે. આ પ્રાણવાયુ પુરુષ નથી, પ્રાણવાયુ સ્ત્રી નથી. જેના વડે આપણે જીવીએ એ પ્રાણવાયુ હિન્દુ નથી, એ પ્રાણવાયુ મુસલમાન નથી, એ પ્રાણવાયુ પારસી નથી, એ પ્રાણવાયુ ક્રિશ્ચન નથી. પ્રાણવાયુ માત્ર પ્રાણવાયુ છે. અને જ્યાંથી પ્રાણવાયુ આપણામાં આવે છે એ છે પ્રાણનો પતિ. હા, અમને છે પ્રાણપતિનો પ્રતાપ, અમને ભરોસો છે બહુ ભારે. લાલ સાહેબની એક વાણી છે, ભાઈનો સા બગડે છે.